નવસારી બજારમાં રહેતા શ્રમજીવી પરિવારે સલાબતપુરા પોલીસ મથકના પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ પર પોતાના પુત્રને રાત્રિના સમયે ઉંચકી જઈ ઢોર માર મારી ખોટા કેસમાં ફસાવ્યોનો આક્ષેપ કર્યો હતો. તો પોલીસ મારનો ભોગ બનેલા યુવાન હાલ સારવાર હેઠળ હોવાનું પણ પરિવારે જણાવ્યું છે. નવસારી બજાર ખાતે રહેતા શ્રમજીવી સૈયદ ફારૂકે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગત પાંચમી જૂનના રોજ તેઓનો પુત્ર સૈયદ જુનેદ તેના મિત્રો સાથે ઘર પાસે રાત્રિના સમયે બેઠો હતો, ત્યારે સલાબતપુરા પોલીસ મથકના બે પોલીસ જવાનો બાઇક પર આવ્યા બાદ અન્ય પોલીસ જવાનોને બોલાવી રિક્ષામાં સૈયદ જુનેદ સહિતના તેના મિત્રોને પોલીસ મથકે લઈ જવા પામ્યા હતા. જે તમામ યુવાનો પર કરફ્યુ ભંગ અને જુગાર ધારાનો ગુનો લગાડ્યો હતો અને તમામને ઢોરમાર માર્યો હતો. જેમાં સૈયદ જુનેદને લાકડી, દંડા તથા ફટકા અને પટ્ટાથી તથા ઢીકા મૂકીનો માર મારી લાતોથી સાત જેટલા પોલીસ જવાનોએ ઢોર માર્યા બાદ પગનો નખ કાઢી નાખ્યો હતો. તો જામીન આપવા ગયેલા પરિવાર પાસે પાંચ પાંચ હજારની પોલીસે માંગ પણ કરી હતી. અંગે પરિવારે કોર્ટમાં ફરિયાદ કરવાનું કહેતા સૈયદ જુનેદને બીજા દિવસે રાત્રે કેટલાક પોલીસ જવાનો ઘર પાસે છોડી જતા રહ્યા હતા, જેને ત્યાંથી ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો. પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે P S I Panara, head constable Irfan Liyaqat Ali, police constable Ajay, Jitendra, Vijay અને અસલમ અંસારીએ તેઓને ઢોર માર માર્યો હતો, જેથી તેઓ સામે કડક પગલાં લેવા માંગ પણ કરી હતી.
मेरा नाम लियाकत बी सैयद फारूक है। मैं सैयद जुनैद की अम्मी हूँ। मेरा लड़का मोहल्ले में बैठा हुआ था तो पुलिस लोग आए सलावतपुरे से और मेरे बच्चे को और उसके दोस्तों को उठाकर ले गए मारते हुए, और वहाँ पर भी बहुत मारा। मेरा बच्चा अभी सिविल हॉस्पिटल में एडमिट है। तो हम लोग यहाँ पर कमिश्नर की ऑफिस में आए, हमें इंसाफ चाहिए।
आपके लड़के को क्यों मारा और पुलिस ने क्या मांगी कि आपने कुछ बोला?
पुलिस ले गई बच्चों को उठा के कि जुगाड़ खेल रहे थे, मगर बच्चे निर्दोष है और पुलिस वहाँ ले जाकर पैंतीस हज़ार रुपये की मांग कर रही थी, जब छोड़ेंगे। हम लोग छुड़वाने के लिए गए तो कि नहीं, हमको पैंतीस हज़ार रुपये चाहिए। तो हमारे बच्चे निर्दोष है, हम पैंतीस हज़ार रुपये कहाँ से ला के दें?
कितने दिन से सिविल हॉस्पिटल में दाखिल है? आपका लड़का कितने दिन से हॉस्पिटल में दाखिल है?
मेरा बच्चा आज तीसरा शनिवार रविवार के दिन से एडमिट है।
હાલ તો સલાબતપુરા પોલીસ મથકના પીએસઆઈ પનારા સહિતના સ્ટાફ વિરુદ્ધ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.